નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા શહેરની ગોરવા પોલીસે લક્ઝરી બસમાંથી બેટરીની ચોરી કરનાર એક રિક્ષા ચાલકને ચોરીની બે બેટરી તેમજ રિક્ષા સાથે ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. વડોદરા શહેરના ગોરવા પોલીસને બાતમી મળી હતી કે કરોડિયા રોડની નુરાની પાર્ક સોસાયટી પર રહેતો ફરીદ મુલતાની ભાડાની ઓટો રિક્ષામાં બે મોટી બેટરી લઈને વેચવાના ઈરાદે ફરી રહ્યો છે અને હાલ તે જશકાકાના ખેતર પાસે રિક્ષામાં બેઠો છે. જે બાતમીના આધારે ગોરવા પોલીસના સ્ટાફે સ્થળ પર જઈને તેની ધરપકડ કરી હતી. પોલીસે તપાસ કરતા તેની પાસેથી બે નંગ બેટરી મળી આવી હતી. આ બેટરી ક્યાંથી લાવ્યા તે અંગે પોલીસે પૂછપરછ કરતા લક્ઝરી બસની ડેકી તોડીને તેમાં ફિટ કરેલી બેટરીઓ ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. પોલીસે આરોપી ફરીદ મુલતાનીની ધરપકડ કરી ચોરીનો મુદ્દામાલ તેમજ ગુનામાં વપરાયેલ ઓટો રિક્ષા મળીને 94,000નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.